નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાનક એ બોધ કથામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, એક નગર હતું. તેનો રાજા ખૂબ દયાળુ અને ખાસ કરીને આધુનિક વિચારધારાવાળો હતો. એ ખૂબ પ્રયોગશીલ હતો. એ પોતાના રાજ્યમાં નત નવા પ્રયોગો કરતો હતો અને આ પ્રયોગો પાછળનો હેતુ ફક્ત ને ફક્ત એટલો હતો કે પોતાની પ્રજાની સુખાકારી કેમ વધે, એ એમનો શુભ ધ્યેય હતો. અને રાજા આવા ઘણા બધા પ્રયોગો પોતાના રાજ્યની અંદર કરેલો અને સમગ્ર પ્રજાજન રાજાના આ નવીનતમ લોક કલ્યાણના પ્રયોગોથી પ્રજા ખૂબ ખુશ થઈ હતી અને આનંદથી સમગ્ર રાજ્યના નગરજનો સુખેથી રહેતા હતા. એવામાં એક દિવસ રાજાના ગુરુદેવ એ હિમાલયથી પરત આવે છે અને યાત્રા કરતા કરતા, વિહાર કરતા કરતા એ આ રાજાના નગરની અંદર આવે છે. રાજાને જેવી ખબર પડે છે કે પોતાના આરાધ્ય એવા ગુરુદેવ પધારી રહ્યા છે, એટલે રાજાએ સમગ્ર રાજ્યના અધિકારીઓને ગુરુદેવના સ્વાગત માટે તૈયારી કરવાનો આદેશ આપી દીધો. ગુરુજીના સ્વાગત માટે એમના સામૈયા તૈયાર કર્યા, ઢોલ નગારા સાથે ગુરુદેવના આગતા સ્વાગતા માટે પૂર્વ તૈયારીઓ તમામ કરી લીધી અને ગુરુદેવને પોતાના રાજ્યની અંદર ખૂબ જ સન્માન અને આદરપૂર્વક એમને પોતાના રાજ્યમાં લઈ આવ્યા. રાજાના આ સમગ્ર રાજ્યને જોઈ ગુરુદેવ ખૂબ પ્રસન્ન થયા અને ગુરુદેવે એમને સારી સલાહ આપી કે રાજા છે એ પ્રજાવત્સલ હોવો જોઈએ અને તું પ્રજા માટે અને પ્રજાના કલ્યાણ માટે કાર્ય કરી રહ્યો છું, એનો મને ખૂબ આનંદ છે. ગુરુ શિષ્ય વચ્ચે આવો સરસ મજાનો સંવાદ ચાલતો હતો. એવામાં રાજાએ પોતાનો વિચાર ગુરુજી સમક્ષ પ્રસ્તુત કર્યો. રાજાએ પોતાના ગુરુને કહ્યું કે હે ગુરુદેવ, મને ઘણા સમયથી એક વિચાર આવે છે અને આજે જોગાનુજોગ તમે પધાર્યા છો તો મારો વિચાર આપની સમક્ષ રજૂ કરું છું. એટલે ગુરુદેવે કહ્યું કે બોલ ભાઈ, તારો વિચાર સારો જ હોય, કારણ કે તું આટલા બધા સારા કામ કરે છે એટલે સારા વ્યક્તિને હંમેશા સારા વિચારો જ આવતા હોય છે, પણ છતાં બોલ. એટલે રાજાએ કહ્યું કે મારા રાજ્યની અંદર બધું છે. હું એવું વિચારું છું એક મોટી યુનિવર્સિટી જે હજારો એકરની અંદર ફેલાયેલી હોય અને દેશ વિદેશથી બધા ત્યાં અભ્યાસ કરતા હોય, આ પ્રકારની એક યુનિવર્સિટીની એક વિશ્વવિદ્યાલય હું સ્થાપવા માંગુ છું.
ગુરુદેવે કીધું કે ભાઈ, આ તો ખૂબ ઉત્તમ વિચાર છે તારો, તારે યુનિવર્સિટી અથવા તો વિશ્વવિદ્યાલય સ્થાપવી જ જોઈએ અને દેશ વિદેશથી લોકો અહીંયા ભણવા આવે, જેથી કરીને આપણે સમગ્ર વિશ્વની સંસ્કૃતિ, એના રીતિ રિવાજો અને આમે આપણી પરંપરા છે, સમગ્ર વિશ્વ આપણો પરિવાર છે, એ તો તારો વિચાર ખૂબ ઉત્તમ છે. ત્યારે ફરી રાજાએ કહ્યું કે ગુરુદેવ, ક્ષમા કરશો, હું માણસોને ભણાવવાની વાત નથી કરતો. તો ગુરુદેવ કહે, તો કોને ભણાવે છે? હું એવું વિચારું છું, રાજા કહે છે કે સમગ્ર વિશ્વમાંથી હું વાંદરાઓને બોલાવું અને એક કપિ યુનિવર્સિટી, વાંદરાની વિશ્વવિદ્યાલય એ અહીંયા સ્થાપિત કરવા માંગુ છું, જેથી કરીને વાંદરા ડોક્ટરો બને, વાંદરા એન્જિનિયર બને, વાંદરાઓ રાજનેતા બને, આવું જેટલી આપણી પદ પદાધિકારીઓ છે આ બધા વાંદરા બને, આવો મને વિચાર આવે છે, જેથી કરીને હું એને ટ્રેન કરું, હું એના માટે જરૂરી સ્ટાફની ભરતી કરું. ગુરુદેવે વિચારી અને એક મોટો નિસાસો નાખ્યો અને ગુરુદેવે રાજાને એક સરસ મજાની માર્મિક વાત કરી કે હે રાજન, કોઈ પણ જીવાત્મા ને પાત્રતા વગરનું જ્યારે મળે છે ત્યારે એને એ જીવાત્મા, એ પછી પશુ પક્ષી હોય કે કોઈ પણ હોય, એ પોતાની પાત્રતા વગરનું જ્યારે પાત્ર કરે છે, એને પ્રાપ્ત કરે છે, ત્યારે સમાજની અંદર અને સમગ્ર સૃષ્ટિની અંદર અરાજકતા ફેલાય છે. એટલે નિયતિના ક્રમને તું ઓળંગીને જે કંઈ કરીશ એ પતનનો માર્ગ હશે. એટલે જેની પાત્રતા છે એને તું આપ, મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે, પણ આ વિચાર તારો ખોટો છે, તારે ફરી આ વિષય ઉપર ચિંતન કરવાની જરૂર છે. અને થોડા સમય એ રાજાના રજવાડામાં ગુરુદેવ રોકાય અને પછી વિદાય લે છે. હવે બને છે એવું કે ગુરુની આ માર્મિક જે ટકોર હતી એ રાજા સમજી ન શક્યો અને બને છે એવું કે એણે તો વાંદરાની વિશ્વવિદ્યાલય એટલે કે કપિ યુનિવર્સિટી તૈયાર કરવાનું પ્રારંભ કરી દીધું. ખૂબ જ ટૂંકા ગાળાની અંદર હજારો એકરની અંદર ફેલાયેલી એક જબરદસ્ત કપિ યુનિવર્સિટી બની અને વિશ્વના માધ્યમો દ્વારા એમની જાહેરાતો મોકલાઈ અને જાપાન, રશિયા, અમેરિકા, ઇંગ્લેન્ડ આ બધા દેશ વિદેશના વાંદરા એડમિશન માટે તૂટી પડ્યા.
અને થોડા જ સમયની અંદર આ વાંદરાની વિશ્વવિદ્યાલયની અંદર, આ કપી યુનિવર્સિટીની અંદર સીટ બધી ફૂલ થઈ ગઈ. અને એટલો બધો ઘસારો હતો કે દસ દસ વર્ષ સુધી પ્રવેશનું એડવાન્સ બુકિંગ આ યુનિવર્સિટીની અંદર થઈ ગયું. અને રાજાએ આ માટે જરૂરી તજજ્ઞોની સ્થાપના કરી દીધી, નિમણૂક કરી દીધી. અને વાંદરા તો નત નવા પ્રયોગો કરે, નત નવા પુસ્તકો વાંચે, અદ્ભુત આખું વાતાવરણ ઊભું થઈ ગયું. અને પ્રસિદ્ધિ તો એટલી બધી થઈ પછી તો, કારણ કે વાંદરા ફડફડાટ અંગ્રેજી બોલે, કોઈ વાંદરા ફ્રેન્ચમાં બોલે, તો વળી કોઈ વાંદરા સંસ્કૃતના શ્લોકો બોલે, કોઈ વાંદરા વળી કાયદાની વાતો કરે, કોઈ વાંદરા લોક કલ્યાણની વાતો કરે. અદ્ભુત, આપણી કલ્પના બહારના આટલો બધો વિકાસ આ વાંદરાના વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થી એટલે કે આ બધા વાંદરાઓએ કર્યો. અને આની ખ્યાતિ સમગ્ર વિશ્વમાં ફેલાઈ ગઈ અને હજારો લોકો રોજ આ યુનિવર્સિટીની મુલાકાત આવે અને રાજાની કીર્તિ ખૂબ વધી. આખા વિશ્વમાં રાજાના નામનો ડંકો વાગવા માંડ્યો કે વાહ, રાજાએ વાંદરાઓને ટ્રેન કર્યા. અને અદ્ભુત આ ઘટનાથી વિશ્વની કેટલીક પુસ્તકોએ, ગિનિસ બુક, બ્રિટાનિકા, આ બધા એની નોંધ લીધી કે રાજાએ આવું કરી બતાવ્યું. વર્ષો વીતતા જાય છે, વાંદરા વેલ એજ્યુકેટેડ થતા જાય છે, સભ્ય સમાજનું ઘરેણું વાંદરા બનતા જાય છે. દસક વર્ષના વાણા વાઈ ગયા એવામાં ગુરુજી ફરી યાત્રા કરતા કરતા પાછા આ રાજાના રાજ્યમાં આવે છે અને રાજા પણ પુનઃ એવી જ ભવ્યતાથી ગુરુજીનું સ્વાગત કરે છે. અને આ સ્વાગત માટે ગુરુજીએ અગાઉથી પોતાની જે નવી વેલ એજ્યુકેટેડ વાંદરાની ટીમને એને ટ્રેન કરી હતી. એમના નિષ્ણાંતો પછી તો આ લોકો દસ વર્ષની અંદર એટલા બધા આગળ વધી ગયા એટલે યુનિવર્સિટીના ચાન્સેલર પણ વાંદરા બન્યા, મોટા મોટા શિક્ષણવિદો પણ વાંદરા બની ગયા. આવા મહત્વના પદ ઉપર વાંદરાના હાથમાં શાસન હતું અને એમની ચોકસાઈ એ અદ્ભુત બધું એને નિર્માણ કરી દીધું હતું. એટલે ગુરુદેવ આવવાના હતા એટલે જે યુનિવર્સિટીની અંદર ભવ્ય લેબોરેટરી હતી એને વ્યવસ્થિત શણગારવામાં આવી, કોમ્પ્યુટર લેબને શણગારવામાં આવી, પ્રયોગશાળાને શણગારવામાં આવી, બધું સરસ મજાનું કર્યું. અને ગુરુદેવને તેડવા માટે વાંદરા અને રાજા બધા આવે છે. ગુરુદેવ પણ જોવે છે કે વાંદરા શૂટ બૂટ પહેરીને, કોટ ટાઈ, અદ્ભુત એક ઓફિસર જેવો એમની પર્સનાલિટી હતી વાંદરાઓની.
પોતપોતાની ભાષામાં વાંદરા ગુરુજીનું સ્વાગત કરે છે. રશિયન વાંદરો રશિયન ભાષામાં, ઇંગ્લિશનો વાંદરો અંગ્રેજી ભાષામાં, વળી કોઈ સંસ્કૃતનો પાંડિત્યભર્યો વાંદરો એ સંસ્કૃતના શ્લોકની અંદર ગુરુદેવનું સન્માન કરે છે અને સ્વાગત કરે છે. એમ વિશ્વની બધી ભાષાઓમાં ગુરુજીનું સન્માન થાય છે. અને આ બાજુ રાજા પહોરાતો જાય છે, મનમાં ને મનમાં વિચારે છે કે ગુરુદેવ, મેં કદાચ તમારી વાત માની હોત તો આવી ભવ્ય યુનિવર્સિટીનું નિર્માણ હું ન કરી શક્યો હોત. અને પછી તો ગુરુદેવને થોડોક આરામ કરાવી પોતાના એક હજાર એકરની અંદર વિસ્તરેલી એ વાનર યુનિવર્સિટી એમની વિભાગોની મુલાકાત કરાવે છે. અને રાજાને તો અંદર અંદર જાણે છાતી ગજગજ ફૂલતી હોય એમ એમની જે પ્રસન્નતા છે એના ચહેરા ઉપર ગૌરવ સાથે નિષ્પન્ન થતી હતી. પછી બીજે દિવસે ગુરુજીને કહ્યું કે તમે એવું કરો ગુરુજી, અમારા આ વાંદરાઓને તમારું કોઈ દીક્ષાંત પ્રવચન આપો. એમની પાસે તો ડિગ્રીઓ ઘણી બધી છે, એટલી બધી ડિગ્રી છે કે આપણે બોલીએ તો પણ કેટલીક ભૂલી જઈએ. કેટલાક તો ડિગ્રી એવી અટપટી આ લોકોએ લીધી છે કે આપણે એનું ઉચ્ચારણ પણ ન કરી શકીએ, એવી ભવ્ય ડિગ્રીના ધણી છે બધા. એટલે ગુરુદેવ, આપ આપની ભાષાની અંદર એમને તમે સમજાવો. અને ગુરુદેવ, તમે સંસ્કૃત બોલો, હિન્દી બોલો, કોઈ પણ ભાષા બોલશો, આ વાંદરા બધી ભાષાઓ જાણે છે. એ વેલ એજ્યુકેટેડ કેળવાયેલા છે, સભ્ય સમાજનું એક ઘરેણું છે. ગુરુદેવ પોતાના આ રાજા જે શિષ્ય છે એની વાતો ધીર ગંભીરતાથી જાણે કંઈક અંદરની તત્વને પકડતા હોય એમ ચિંતન સાથે એ એમના સંવાદોને બરોબર સાંભળતા હતા. અને બીજે દિવસે એમનો અત્યાધુનિક પ્રાર્થનાખંડ કોમ્યુનિટી હોલ, જેમાં નતનવા શિલ્પો, નતનવા ચિત્રો, ક્યાંક મોનાલિસાનું ચિત્ર, ક્યાંક વિશ્વ પ્રસિદ્ધ પિકાસોના ઘણા બધા ચિત્રો, કેટલાક નકશીકામો, કેટલાક શિલ્પ સ્થાપત્યો, અદ્ભુત હીરા માણેકથી જડે આ અદ્ભુત પ્રાર્થનાખંડ હતો. અને સરસ મજાની સિટિંગ એરેન્જમેન્ટ હતું. અને ગુરુદેવ અંદર પધાર્યા એ સભાખંડની અંદર, એ પ્રાર્થનાખંડની અંદર, એટલે વાંદરાએ બધાએ એમનું અભિવાદન કર્યું અને જોયું તો ટોટલ સેન્ટ્રલ એસીની અંદર આખો ભવ્ય રૂમ. ગુરુજીએ બધું જોયું અને ગુરુજીને એક ઉદ્ઘોષક વાંદરાએ, જે સૂત્રધાર હતો કાર્યક્રમનો, એ ઉદ્ઘોષક વાંદરાએ ખૂબ જ વિનયવાળી શૈલીમાં અદ્ભુત શ્લોકોના સંદર્ભો ટાંકી, વળી કોઈ મહાન તત્વચિંતકના વાક્યો એના કોટેશન ટાંકી અને ગુરુદેવને બે શબ્દો કહેવા, પ્રવચન આપવા માટે નિમંત્રિત કર્યા.
ગુરુદેવે તો સહજતાથી માઇક પાસે આવ્યા અને પ્રવચન તો ન કર્યું, પણ ગુરુજી તો ફકડ ફકીર હતા, એક સાધુ આત્મા હતા. એના ખભે એક થેલો હતો. એ થેલાની અંદર એ વટાણા, સિંગ, ચણા આવું બધું એ થેલાની અંદર લઈને આવ્યા હતા. એને મુઠ્ઠી ભરીને જે વાંદરા દેશ વિદેશના વેલ એજ્યુકેટેડ વાંદરા બેઠા હતા, એ મુઠ્ઠી ભરીને ચણા અને વટાણા એ પ્રેક્ષક ગેલેરીની અંદર ગુરુજીએ ફેંક્યા. અને જેવા ચણા વટાણા ફેંક્યા એટલે વાંદરા ધબધબાટી ચાલુ કરી દીધી. એ ચણા અને વટાણા ખાવા માટે ઝપાઝપી, હુપાહૂપ, કોઈ પંખે ચડી જાય, કોઈ એર કન્ડિશન ઉપર ચડે, કોઈ સીટો તોડી નાખી, કોઈ એકાબીજાના કપડાં ફાડી નાખ્યા. એટલી બધી લૂંટફાટ મથાવી. આખો વાતાવરણ છે એ કર્કશ થઈ ગયું. હોલની અંદર જાણે કોઈ તોફાન ફાટી નીકળ્યું એવું વાતાવરણ ઊભું થયું. ગુરુજી હળવેકથી માર્મિક રીતના રાજાની સામું જોવે છે. રાજાને ખૂબ શરમ આવે છે. દસ વર્ષની એની કીર્તિ, વિશ્વમાં એની પ્રસિદ્ધિ, ગુરુજી એક મુઠ્ઠી ડાળિયાની અંદર, એક મુઠ્ઠી વટાણાની અંદર રાજાની આ દાંભિક જે કીર્તિઓ હતી એના ફોતરા ઉડાડી દીધા. પછી ગુરુજીએ કહ્યું કે હે રાજન, મેં તને કહ્યું હતું કે પાત્રતા વગરના વ્યક્તિઓ, જીવાત્માઓની પાસે જ્યારે વિદ્યા આવે છે એ વિદ્યાનો ક્યારેય સદુપયોગ નથી થતો. સદુપયોગ તો એવા જીવાત્મા પાસે જ એ વિદ્યા કે કૌશલ્ય આવે જે વિવેક બુદ્ધિ સાથે જેણે ઈશ્વરે નિર્મિત કરેલી છે, એ તત્વ પાસે જ્યારે પાત્રતાવાળી કોઈ ભેટ આવે છે ત્યારે એ સમાજ કલ્યાણની અંદર એનો ઉપયોગ થાય છે. અને આમે મૂળ વસ્તુ એ છે કે લોહી ઉપર પડી ગયેલી કરચલીઓ, લોહી ઉપર પડી ગયેલી કરચલીઓ એ શિક્ષણની સ્ત્રી ક્યારેય દૂર નથી કરી શકતી. એટલે જ્યારે એજ્યુકેશન કે સમાજની સભ્યતાની સિસ્ટમ જ્યારે પાત્રતા વગરના લોકો પાસે હાથમાં આવી જશે ત્યારે વિશ્વવિદ્યાલયો સ્થપાશે, પણ કપિ યુનિવર્સિટી અને વાંદરાની આ યુનિવર્સિટીની અંદરથી નીકળેલા વેલ એજ્યુકેટેડ માણસો કહેવાતા સભ્ય સમાજના પ્રતિનિધિઓ કહેવાતા માણસો એ સમાજની અંદર હંમેશા સ્ફોટક પરિસ્થિતિનું જ નિર્માણ કરશે. વાંદરા તો અહીં પ્રતીક છે. કદાચ બિચારા વાંદરાને ખબર હોત કે મારી ઉપર કોઈ વાર્તા બનાવે છે તો એ પોતાનો માનહાનિનો દાવો કદાચ મારી ઉપર માગે.
એ બદનક્ષીનો દાવો મારી ઉપર અને મને કોર્ટમાં એ ઢસડી જાય, કારણ કે વાંદરો પણ કહે છે કે વાંદરા વાંદરા છે, કૂતરા કૂતરા છે, સિંહ સિંહ છે, હાથી હાથી છે. આ સમગ્ર સૃષ્ટિની અંદર કુદરતે જે નિર્માણ કર્યું છે એ પોતપોતાના રોલમાં બરોબર છે. એક માણસ જ એવો છે કે એને હંમેશા કહેવું પડે છે કે માણસ તું માણસ થા. સરસ મજાની આ બોધ કથા મારા અને તમારા જીવનની અંદર ઘણી એવી વિસ્ફોટક અને શાંતિમય વિભીષિકાઓ ખોલી નાખે છે અને આપણી કેળવાયેલી, આપણું એજ્યુકેશન, આપણી સભ્યતા ત્યારે જ યથાર્થ છે જ્યારે આપણે આપણા રોલની અંદર રહી અને કુદરતના નીતિ નિયમોનું પાલન કરી અને સમગ્ર સૃષ્ટિનું રક્ષણ કરીએ અને એના માટે આપણી કેળવણી, આપણું વિજ્ઞાન, આપણી સમજણ એ જ્યારે લોક કલ્યાણના કે સૃષ્ટિના કલ્યાણ માટે એ વપરાશે ત્યારે જ એ વ્યક્તિ સાચી રીતના કેળવાયેલો છે. ધન્યવાદ.